તો વાલોડ તાલુકાના ગામોમાં વિકાસના કામોની તપાસ કરવા ગત દિવસોમાં આદિવાસી સમાજના લોકો અને આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જે બાદ વાલોડ તાલુકાના દાદરિયા અને અંધાત્રી ગામના લોકો તાલુકા પંચાયત કચેરી વાલોડ ખાતે પહોંચી ભ્રષ્ટાચાર અંગે હિસાબ લેવા પહોંચ્યા હતા અને હિસાબ નહીં મળતા તાલુકા પંચાયત ખાતે જ ધરણા પર બેસી ગયા હતા. જોકે વાલોડ તાલુકા વિકાસ અધિકારી દ્વારા લેખિતમાં બાંહેધરી આપતા આખરે મામલો થાળે પડ્યો હતો, જેમાં આગામી 10 માર્ચના રોજ દાદરિયા અને અંધાત્રી ગામના વિકાસ અંગેનો અહેવાલ જિલ્લા કક્ષાએ મોકલી આપવામાં આવશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી.
અમે ગઈ 28એ ટીડીઓશ્રીને લેખિત રજૂઆત કરેલી, ત્યારે અમારે એવું વાત હતી કે ત્રીજી તારીખે દાદરિયા ગામનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે અને અંધાત્રી ગામનો, બે ગામોનો પ્રોગ્રેસ રિપોર્ટ આજે આપવાના હતા, તેના માટે અમે આવેલા હતા. પણ સાહેબે એવું કીધું કે એ લોકો જે છે પ્રોસેસમાં છે, એટલે હજુ વાર લાગશે અને 10 તારીખનો સમય આપેલો છે કે 10 તારીખે હવે જે છે તે ફાઇનલ રિપોર્ટ જાહેર કરશું એમ. એટલે અમે સમગ્ર ગ્રામજનો હતા એ એમની સાથે ચર્ચા થઈ અને ચર્ચા વિચારણાને અંતે અમે એવો નિર્ણય લીધો છે કે હવે 10 તારીખે ફાઇનલ રિપોર્ટ લઈને જઈશું.
દાદરિયા અને અંધાત્રી ગામના વિકાસના કામોમાં થયેલા અનિયમિતતા બાબતે ગ્રામજનો જોડે રજૂઆત કરવામાં આવી હતી અને એ રજૂઆત સાંભળીને અગાઉ પણ અંધાત્રીનો રિપોર્ટ અમે મોકલી આપેલો છે અને વધુમાં દાદરિયાનો જે બાકી છે એ તપાસ ટીમ અઠવાડિયામાં રિપોર્ટ કરી દેશે. અમે 10 તારીખ સુધીમાં જિલ્લા કક્ષાએ અમે તપાસ અહેવાલ સબમિટ કરી દઈશું.
જી સાહેબ, આપે જે તપાસ અહેવાલ અંધારીનો મોકલ્યો છે એની અંદર કોઈક જગ્યાએ ભ્રષ્ટાચાર થયો એવું ફલિત થયું છે આપને આપના દ્રષ્ટિએ?
અત્યારે તો કહી શકું એમ નથી, પણ જે અહેવાલ છે એમાં વડી કચેરી દ્વારા થોડીક પૂરતા માગી છે એ અમે સબમિટ કરી દઈશું. નીતિ વિષયક થોડીક બાબતો છે એટલે મારાથી તમારે અમુક બાબતો છે એ શેર કરી શકાય નહીં, પણ ખરેખર જે અહેવાલ છે તે અમે સ્પષ્ટ અહેવાલ મોકલી આપેલો છે.